નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હર ઘર તિરંગા અભિયાન, સ્વતંત્રતાનો રંગ, સ્વચ્છતાને સંગ. છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન. છોટાઉદેપુર જિલ્લામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા તેમજ સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. જે અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા સેવા સદન છોટાઉદેપુર ખાતે ભવ્ય તિરંગા યાત્રાને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ભવ્ય તિરંગા યાત્રા પોસ્ટ ઓફિસ, માણેક ચોક, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈને એસએફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, પોલીસ જવાનો અને નગરજનો તિરંગા સાથે ભારત માતા કી જય ઘોષના નારા સાથે ઉત્સાહભેર યો- જોડાયા હતા. તિરંગા યાત્રામાં પોલીસ વિભાગનું અશ્વદળ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી જૈને જણાવ્યું હતું કે હર ઘર તિરંગા અભિયાનથી આપની આવનારી પેઢીને યાદ રહે કે આપણા શહીદો અને દેશભક્તોના કારણે આજે આપણે સુરક્ષિત છીએ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક લોકો પોતાના ઘરે તિરંગો લગાવીને અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. તિરંગા યાત્રામાં જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, પ્રાયોજના વહીવટીદાર શ્રી અલ્પેશ કુમાર શર્મા, મદદનીશ કલેક્ટર શ્રી મુસ્કાન ડાગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રમુખ શ્રી મંજુલાબેન કોલી, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી પરવેશભાઈ મકરાણી, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી ભાવિકભાઈ સહિતના વિવિધ વિભાગોના અધિકારીઓ, પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નમસ્કાર. આજે અ, હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા છોટાઉદેપુર જિલ્લા સ્તરીય તિરંગા રેલી આયો- આયોજના આયોજન કરવામાં આવ્યું છે. એમાં બાળકોથી માંડીને વયસ્ક સુધી બધા લોકોએ બહુ જોરશોરથી પાર્ટિસિપેટ કર્યું છે. આ તિરંગા રેલી બેસિકલી આપણે બધા જે આપણા શહીદો છે, દેશભક્તો છે, જેના કારણે આપણે આજે સુરક્ષિત છીએ, આપણા દેશ આઝાદ છીએ, એમને અ, નમસ્કાર કરવા માંગીએ છીએ અને અ, આપણી જે આવતી જનરેશન છે આ ભૂલી ના જાય કે આજે આપણે જ્યાં છીએ કોના કારણ છીએ, એના કારણે આપણે આ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બધા લોકોને હું અ, વિનંતી કરું છું કે તમે પણ હર ઘર તિરંગા જે અભિયાન ચાલે છે સરકારના, એના ભાગરૂપે આપના ઘરે એક એક તિરંગા લગાવો અને આ અભિયાનના પાર્ટ બનો. Thank you.